નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બનાસ ક્રાઇમ 24 ન્યૂઝ ગુજરાતી ચેનલ. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસાના કુપટ ગામેથી 38 વર્ષ પહેલા ચોરાયેલો મુદ્દામાલ પોલીસે ગ્રામજનોને પરત કરાવતા ગ્રામજનોએ શીતળા માતાના ભવ્ય શોભાયાત્રા નીકાળી. વર્ષ 1988માં ગામના મંદિરમાં પૂજારીની હત્યા કરી તસ્કરોએ કરી હતી ચોરી. ડીસા તાલુકાના કુપટ ગામે આવેલા પ્રસિદ્ધ શ્રી શીતળા માતાજીના મંદિરમાં ચોરીના વર્ષો જૂના કેસમાં જપ્ત કરેલો મુદ્દામાલ ગ્રામજનોએ પરત કરી ડીસા ગ્રામ્ય પોલીસ સ્ટેશન દ્વારા તેરા તુજકો અર્પણ સૂત્રને સાર્થક કરતી કામગીરી કરવામાં આવી છે. ડીસા તાલુકાના કુપટ ગામે આવેલા શીતળા માતાના મંદિરે વર્ષ 1988માં તસ્કરોએ મંદિરમાં ચોરી કરવાના ઈરાદે ઘૂસી પૂજારીની હત્યા કરી સોના અને ચાંદીના દાગીનાની લૂંટ ચલાવી, જે કેસમાં જે તે વખતે પોલીસે હત્યારાઓને પકડી ચોરીનો મુદ્દામાલ 500 ગ્રામ ચાંદી અને 40 ગ્રામ સોનું જપ્ત કર્યું હતું. જે બાબતે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા, ડીસા ડીવાયએસપી સીએલ સોલંકી અને ડીસા ગ્રામ્ય પીઆઈ વીજી પ્રજાપતિ દ્વારા કોર્ટના આદેશ મુજબ મુદ્દામાલની ખરાઈ કરી માલિકને પરત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. પોલીસે કુપટ ગામના સરપંચ અને આગેવાનોનો સંપર્ક કર્યો અને તેમને મુદ્દામાલ છોડવા માટે કોર્ટમાં અરજી દાખલ કરવા સમજાવ્યું. જેમાં બુધવારે ગામના સરપંચ, આગેવાનો, પૂર્વ ડેલિગેટ અને પૂર્વ હોમગાર્ડ કમાન્ડિંગ ઓફિસર રમેશભાઈ પંડ્યાની હાજરીમાં મુદ્દામાલ માતાજીના પૂજારીને પરત સોંપવામાં આવ્યો. કુપટ ગામે તારીખ 21 માર્ચના રોજ સાતમનો લોકમેળો યોજાવાનો હોય તે પહેલા તેરા તુજકો અર્પણ અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જ્યારે 38 વર્ષ બાદ શીતળા માતાજીના મંદિરે ચોરી થયેલ મુદ્દામાલ પરત મળતા ગામના સરપંચ સહિત ગ્રામજનોએ ગામમાં શીતળા માતાજીની ભવ્ય શોભાયાત્રા નીકાળી અને શીતળા માતાજીનો ચમત્કારને વધાવી લીધો. Bureau report Haresh Thakkar, Deesa, Banaskantha.
અમારા ગામે શીતળા માતાના મંદિરમાં 1988ની સાલમાં ચોરી થયેલ હતી, જે ચોરી પોલીસે પકડી લાવી છે અને 38 વર્ષે ચોરી પરત આવી છે અને ગામજનોએ વાજતે ગાજતે ચોરી માતાજીના ચરણે ધરાવેલી છે.
કેટલા દાગીનાની ચોરી થઈ હતી?
એમાં મુગટ ને માતાજીની ચૂડો ને બધું આગળમાં હતું, પણ એ અત્યારે ચોરોએ ગાળી નાખેલું હતું. અમને મુદ્દા માલમાં અંદર ગાળેલી વસ્તુ મળેલી છે.
પટ ગામમાં શીતળા માતાજીના મંદિરમાં સને 1988ના અંદર ચોરી થયેલી હતી અને એ ચોરીના અનુસંધાને પોલીસે કામગીરી કરી ચોરોને પકડી પાડેલા અને તે અનુસંધાને જે મંદિરમાં જે સોના ચાંદીના દાગીના જે ચોરાણા હતા એ રિકવર કરેલા અને એના અનુસંધાને ગામ વતી લાલ બાપુ ગોસ્વામી પૂજારી, જેમને નામદાર કોર્ટમાં અરજી દાખલ કરેલી દાગીના મેળવવા માટે, અને તે અરજીના હું આ રજુસિંહ સોલંકી એડવોકેટ નામદાર કોર્ટમાં રજૂઆત કરી અને તે મુદ્દામાલમાં નામદાર કોર્ટે અરજદારને મુદ્દામાલ સોંપવાનો ઓર્ડર કરેલો અને એ અનુસંધાને આજે પોલીસે અરજદારને મુદ્દામાલ સોંપી દીધો.
અંદાજિત કેટલા વર્ષ થયા ચોરી?
અંદાજે 38 વર્ષ જેવો સમય થઈ ગયો.
તાલુકામાં કુપટ ગામ આવેલું છે. આ 45 વર્ષ ત્યાં ચોરી થઈ હતી. 45 વર્ષે ચોરી માતાજીની સુપ્રત થાય છે. ગામજનો સર્વે આજ માતાજીની મોટી હાથમ પડાય છે. સર્વે ગામ વરઘોડું કરીને માતાજીની ધામધૂમથી લાવી ચોરી માતાજીની 45 વર્ષે પાછી લાવી.
કેટલી કેટલી ચોરી થઈ હતી અને દાગીના કેટલા ગયા હતા?
દાગીના બધા જ્યાં હતા, સતર હતા, એમના પગલાં હતા, એમને હાર હતો હોનાનો 5 તોલાનો, એ પણ હાર આવી ગયો, એના હોનું આવી ગયું, 5 તોલા હોનું આવી ગયું. અને માતાજીના મોટા ભાવ ભક્તિ સરપંચ બીજા ધામધૂમથી મેળાની ઉજવણી થાય છે. અને માતાજીનો પડસો આગળ મળેલો, માતાજીના ચોર વધારે થઈ ગયા હતા મંદિર ઉપર. અને હાલ માતાજીનો કૂવો ખરાબ બપોરે બુરાઈ ગયો તો એવો પડસો માતાજીના મંદિરે એના હાથે તૂટે તો જૂના મંદિર માતાજીના પડસા એવા મોટા ઘણા થયા છે. આજ સર્વે ગામ વિનંતી, આભાર, ધન્યવાદ.